રાજુભાઈ, શું કહેશો, જેલવાસ શરૂ થઈ રહ્યો છે આજથી?
બસ ખેડૂતો માટે જીવીએ ત્યાં સુધી લડીશું, ખેડૂતોના હક અધિકાર માટે લડતા રહીશું કાયમ માટે. સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, ઇન્કલાબ જિંદાબાદ. બધાય ભારત માતા કી જય. આવનાર સમયમાં પણ ખેડૂતો સાથે જ્યારે અન્યાય અત્યાચાર થશે, ગાંધી ચિંધ્યા માર્ગે લડતા રહીશું.
પ્રવીણભાઈ, શું કહેશો, જેલવાસ શરૂ થઈ રહ્યો છે આજથી?
ચોક્કસથી જેલવાસ થઈ શરૂ થઈ રહ્યો છે, પણ એનાથી અમે ડરવાના નથી. અમે ખેડૂતો માટે લડતા રહીશું અને અમારી લડાઈ ચાલુ.
થોડા દિવસ પહેલા બોટાદ જિલ્લાના હડદડ ખાતે જે ખેડૂત સંમેલન યોજાયું હતું અને તેમાં જે બબાલ થઈ હતી, જેને લઈને ભાવનગરમાં આજે બીજા એકવીસ જે આરોપીઓ છે તેને ભાવનગર ખાતે બોટાદ પોલીસ છે તે લઈને આવી ચૂકી છે. આપ સીધા જ તેના છે તે દ્રશ્યો જોઈ રહ્યા છો. સાથે જો વાત કરવામાં આવે તો આજે જે એકવીસ આરોપીને લાવવામાં આવ્યા છે તેમાં આમ આદમી પાર્ટીના જે દિગ્ગજ નેતા છે Raju Karpada, પ્રવિણ રામ, પિયુષ સિંધવ, રમેશ મેર, રાજુ બોરખતરિયા સહિત એકવીસ લોકોને આજે ભાવનગર જિલ્લા જેલ ખાતે લાવવામાં આવ્યા છે. આમ કહી શકાય કે આજે દિવાળીના દિવસથી આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેમનો જેલવાસ છે તે શરૂ થઈ રહ્યો છે. જો વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાના હડદડ ખાતે જે આ સમગ્ર જે બબાલ થઈ હતી ખેડૂત આંદોલનમાં, જેને લઈને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો તેવા પણ આક્ષેપ છે. પોલીસની ગાડીઓ છે તેને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આ જે સમગ્ર મામલો છે તેમાં ટોટલ પંચ્યાસી લોકો વિરુદ્ધ નામજોગ ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો અને આ સાથે જ એક વ્યક્તિનું જે નામ છે પિયુષ સિંધવ જે છે તેનું નામ છે તે તપાસમાં ખુલ્યું હતું. અન્ય આરોપીઓને પણ લાવવામાં આવી રહ્યા છે. સીધા જ મારા કેમેરામેન છે તે તમને દ્રશ્ય દેખાડી રહ્યા છે. પંચ્યાસી લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો, ત્યારબાદ એક વ્યક્તિ જે પિયુષ સિંધવ છે તેનું નામ છે તે તપાસમાં ખુલ્યું હતું. આમ છ્યાસી લોકો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો, જે છ્યાસી લોકોમાંથી અડસઠ લોકોની અત્યાર સુધીમાં ધરપકડ થઈ ચૂકી છે અને અઢાર લોકોની હજુ ધરપકડ છે તે બાકી છે. બોટાદ એલસીબીના જે બોટાદ એસઓજીના જે પીઆઈ છે મયુર ધ્વજસિંહ જાડેજા, તેઓ આ કેસની સમગ્ર તપાસ છે તે કરી રહ્યા છે. આજે આપ જોઈ રહ્યા છો આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેમને આજે અહીંયા લાવવામાં આવ્યા છે. અનેક જે આ કાર્યકરો છે તેમને માથે ઈજા પણ થઈ છે, તેઓ પણ છે અહીંયા જેલમાં છે તે ભાવનગર જેલમાં એન્ટ્રી લઈ રહ્યા છે. તેના સમયે સીધા જ જે દ્રશ્યો છે તે તમે જોઈ રહ્યા છો.
બહુ લાગ્યું છે. પોલીસે પોલીસે માર માર્યો છે, મારા માથામાં પણ માર્યો છે અને ખૂબ લાગ્યું છે અને ખૂબ એમાં હેરાન થયા છે બધી જગ્યાએ. ખેડૂતો માટે લડતા.
તો આપે સાંભળ્યા, આજે એક જે વ્યક્તિ છે તેઓ કહી રહ્યા છે કે ખૂબ અમને માર મારવામાં આવ્યો છે. આમ આવા અનેક લોકો છે, એકવીસ લોકો ટોટલ છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો આજે જ્યારે આજે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે ખેડૂત માટે લડતા હતા, તેમનો આજથી જેલવાસ શરૂ થયો છે. અને તાજેતરમાં જ ભાવનગર પશ્ચિમના જે ધારાસભ્ય છે જીતુ વાઘાણી, તેઓ આજે કેબિનેટ કક્ષાના કૃષિના જે મંત્રી બન્યા છે, તેમનો ભાવનગર ખાતે રોડ શો યોજાયો. તો આમ કહી શકાય કે એક તરફ જે છે તે ખેડૂત માટે લડતા જે નેતાઓ છે તેમનો જેલવાસ શરૂ થયો છે અને એક બાજુ નવનિયુક્ત જે કૃષિ મંત્રી છે જીતુ વાઘાણી, તેમનો ભાવનગરમાં નારી ચોકડી ખાતેથી જે રોડ શો છે તે નીકળ્યો હતો અને ભાવનગરના જે સાત કિલોમીટર લાંબો જે તેમનો આ રોડ શો છે તે કરવામાં આવ્યો હતો, તેમનું સ્વાગત સન્માન છે તે કરવામાં આવ્યું હતું. આમ સીધા જ આ ભાવનગર જિલ્લા જેલની બહારથી તમે જે છે તે દ્રશ્યો જોઈ રહ્યા છો. આમ આદમી પાર્ટીના જે નેતા છે રાજુભાઈ સોલંકી, તેઓ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. આ જે સમગ્ર મામલો છે તેમાં શું બનાવ બન્યો છે, કેટલા લોકો હજી છે, જેને લઈને વાત કરશું. રાજુભાઈ, શું કહેશો, એકવીસ લોકો જે છે તેમને આજે જિલ્લા જેલ ખાતે લાવવામાં આવ્યા છે?
ખરેખર આમ આદમી પાર્ટીના નેતાઓ, લડાયક નેતાઓ અને જે ખેડૂત માટે, ખેડૂતોના હક અને અધિકાર માટે જે લડાઈ લડતા હતા અને ખેડૂતો સાથે જે ખેડૂતોનું લોહી ચૂસતા હતા એ વેપારીઓ અને એપીએમસીના જે વહીવટદારો છે એના દ્વારા જે ખેડૂતો સાથે અન્યાય થતો હતો એને લઈ અને આમ આદમી પાર્ટીના યુવા નેતા અને ખેડૂત નેતા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, આ તમામ નેતાઓ જ્યારે ખેડૂતોના હક અને અધિકાર માટેની લડાઈ લડવા ગયા ત્યારે હળદર ગામની અંદર ભાજપના ઈશારે પોલીસ દ્વારા લાઠીચાર્જ, ટીયર ગેસ, અમાનુષી અત્યાચાર ખેડૂતો ઉપર કરવામાં આવ્યો. નિર્દોષ લોકોને ઘરમાંથી કાઢી કાઢીને મારવામાં આવ્યા. આ તાલિબાની કૃત્ય ભારત ભાજપના ઈશારે પોલીસ તંત્રએ કર્યું છે, એ ખૂબ જ નિંદનીય છે. પરંતુ આજે હું કહેવા માગું છું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને પોલીસને કે ક્યારેય આમ આદમી પાર્ટીના નેતાઓ ડરવાના નથી. હંમેશા ખેડૂતો માટે, મહિલાઓ માટે, વિદ્યાર્થીઓ માટે, ગુજરાતની તમામ જનતા માટે છેલ્લા શ્વાસ સુધી લડવાના છે, ક્યારેય પીછેહટ કરવાના નથી. આ હું આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુ સોલંકી કહું છું.
રાજુભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌપ્રથમ જે ડેડા ડેડિયાપાડા છે, એટલે કે આદિવાસી બેલ્ટ છે, ત્યાં ચૈતર વસાવાના જેલ યોગ છે, ત્રણ મહિના સુધી રહ્યા હતા. હવે જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના જે આમ આદમી પાર્ટીના જે લડાયક નેતાઓ છે, પ્રવિણ રામ હોય જુનાગઢથી કે સુરેન્દ્રનગરથી raju karpada હોય, તો હવે તેનો તેના હવે કોણ ત્યાં લડત કરશે ખેડૂતો માટે?
હજારો યુવાનો, ક્રાંતિકારી યોદ્ધાઓ આમ આદમી પાર્ટીમાં છે. માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે ગુજરાતની અંદર લાખો યુવાનો ક્રાંતિકારી વિચારધારા સાથે લડી રહ્યા છે અને હંમેશા અત્યારે પણ અમારી લડાઈ ચાલુ છે.
રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, આજે ગોપાલભાઈ ઇટાલિયા છે, પછી ચૈતરભાઈ વસાવા છે, હવે હેમંતભાઈ ખવા છે, આવા અનેક યોદ્ધાઓ આજે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીમાં છે અને ગુજરાતની જનતા માટે કોઈ પણ પ્રશ્નને લઈને, કોઈ પણ મુદ્દાને લઈને છેલ્લા શ્વાસ સુધી આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા માટે લડવાના છે.
રાજુભાઈ, એક એવી વાત છે, પણ આમ આદમી પાર્ટીના નેતાઓ પાસે પોલીસે જે દમન ગુજાર્યો છે તેના પુરાવા છે, તો શા માટે આમ આદમી પાર્ટી જાહેર નથી કરતી આ વિડીયો?
સો ટકા સમય આવે તમામ પુરાવા રજૂ કરવામાં આવશે, જાહેર કરવામાં આવશે અને એ તો નજર સમક્ષ અનેક વિડીયો વિડીયો છે સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચી ગયા છે. જે રીતે દમનશાહી રીતે પોલીસે જે અત્યાચાર કર્યો છે, ઘરમાંથી કાઢી કાઢીને જે લોકોને આ સભા અરે જે પંચાયત મહાસભા હોય એના સાથે લેવા દેવા નહોતી, જે નિર્દોષ લોકો હતા એને ઘરમાંથી કાઢી કાઢીને બે રહેમાંથી ઢોરને ન મારી શકાય એ રીતે માર મારવામાં આવ્યો છે. ગુજરાતની જનતાએ સોશિયલ મીડિયાના માધ્યમથી અને આપના ટીવી ચેનલના માધ્યમથી જોયું જ છે. તો આવનારા દિવસોમાં જ્યારે ઇલેક્શન આવે ત્યારે આનું સો ટકા ગુજરાતની જનતા આની સજા અને એનો જવાબ આપવાની છે ભારતીય જનતા પાર્ટીને.
અચ્છા રાજુભાઈ, ખાસ કરીને આપ ઘણા કલાકથી અહીંયા ઉપસ્થિત છો, આપણે દ્રશ્યો જોઈએ, એક બાજુ છે જે ખેડૂતો માટે લડતા જે નેતાઓ છે તેમનો જેલવાસ આજથી શરૂ થયો છે અને થોડા સમય પહેલા ત્રણ તમે રોડ ઉપર જે દ્રશ્યો જોયા, નવનિયુક્ત જે કેબિનેટ મંત્રી છે જીતુ વાઘાણી, તેમનો રોડ શો યોજાય છે, શું કહેશો?
આ જીતુ વાઘાણીનો રોડ શો હતો, અમે અહીંયા જ ઊભા હતા અને પત્રકારો પણ હતા, જોયો પબ્લિકને બિલકુલ રસ નથી, જરા પણ રસ નથી. આપે પણ જોયું પાખી હાજરી, કારણ કે બધા જાણે છે કે હવે ભારતીય જનતા પાર્ટીની જે ગુજરાત અને આખા ભારત દેશની અંદર જે લોકશાહીની હત્યા કરીને જે તાનાશાહી તરફ અને પોલીસને આગળ કરીને જે હિટલરશાહીની જેમ લોકો ઉપર અત્યાચાર કરે છે, જે લોકો પોતાનો અવાજ ઉઠાવવા જાય છે, પોતાનો હક અને અધિકાર માગવા જાય છે, પોતાની રજૂઆતો કરવા જાય છે, એમાં ખેડૂતો હોય, વિદ્યાર્થીઓ હોય, મહિલાઓ હોય, વેપારી વર્ગ હોય, કોઈ પણ હોય, તો આનો અવાજ દબાવી દેવા માટે હંમેશા ભારતીય જનતા પાર્ટીના લોકો, એના નેતાઓ પોલીસને આગળ કરી અને આ દમન ગુજારે છે એ આખા ગુજરાતની જનતા જાણે છે. અને ખાસ કરીને હવે જે વાત કરી જીતુ વાઘાણીની, તો આ જી જીતુ વાઘાણી છે એ ફ્રોડ કરીને ધારાસભ્ય બન્યા છે. આજે મારે ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવું છે કે તમારી પાસે સારા માણસો નથી ત્યારે આવા ફ્રોડ બાજોને તમે મંત્રી બનાવો છે. આ એ ધારાસભ્યને પણ લાયક નથી ને ધારાસભ્ય બન્યા છે તો એ ધારાસભ્ય ફ્રોડ બનીને બન્યા છે, ડુપ્લિકેટ પત્રિકાઓ છાપીને. આજે પણ આ ફ્રોડ જે એણે કર્યું છે એની હાઈકોર્ટની અંદર અપીલ રીટ ચાલુ છે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીએ આ ધારાસભ્યને મંત્રી બનાવ્યા એ ગુજરાતનું એક અપમાન છે અને ગુજરાતની જનતા સાથે એક ગદ્દારી છે.
મોસાળમાં જ મા પીરસનારી છે. આપ ભાવનગરથી છો, જીતુ વાઘાણી ભાવનગરના છે, કૃષિ મંત્રી છે. અપેક્ષા કેટલી છે કે ખેડૂતોને થતા અન્યાય સામે તે તમારો સાથ આપશે?
સો ટકા અમારી તો અપેક્ષા હોય જ, ખેડૂતોને ખેડૂતોને નહીં, આ ભારતીય જનતાના નવા મંત્રીમંડળને પાસે અમારી અપેક્ષા છે કે ગુજરાતની અંદર જે રીતે ભ્રષ્ટાચારે માઝા મેકી છે, જે રીતે કાયદોને વ્યવસ્થા કથળી ગઈ છે, રોજના કેટલાય હત્યાઓ થાય છે, મર્ડરો થાય છે, બળાત્કાર થાય છે, લૂંટફાટ થાય છે, આ તમામ પરિસ્થિતિની વચ્ચે આજે શિક્ષિત યુવાનો લાખોની સંખ્યામાં બેરોજગાર છે. આવી પરિસ્થિતિમાં નવું જે મંત્રીમંડળ છે ભૂપેન્દ્રભાઈ પટેલનું, એમને એમની પાસે અમને પણ અપેક્ષા હોય, પણ આપણે આશા રાખીએ કે નવા વર્ષની અંદર જે રીતે ગુજરાતની ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીમાં જે કફોડી હાલત થઈ છે, હવે નવા મંત્રીમંડળ, આમ તો કાંઈ નવા મંત્રીમંડળમાં લઈ લેવાનું છે નહીં, એક એન્જિન એનું એ છે અને ડબ્બા છે એ ફેરવ્યા છે, બદલ્યા છે, એનાથી કાંઈ થવાનું નથી. એના એ જ લોકો છે જેને હિન્દી બોલતા નથી આવડતું, જે આઠ ચોપડી પાસ છે, આવા લોકોને મુખ્ય મુખ્ય ખાતાઓ આપ્યા છે, મુખ્ય મુખ્ય જવાબદારીઓ આપી છે અને ગુજરાતની જનતાની જે બાગડોર છે એ આવા અભણ લોકોના હાથમાં સોંપી છે. ત્યારે હું કહીશ કે આ એક ગુજરાતની જનતાની કમનસીબી છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગર જે આમ આદમી પાર્ટીના જે નેતા છે રાજુભાઈ સોલંકી, તેમણે અનેક જે છે તે ભાજપ ઉપર આક્ષેપ કર્યા છે, સાથે જ અનેક જે લોકોના જે વિચારો છે તે પણ તેમણે રજૂ કર્યા છે. જોવું રહ્યું આ સમગ્ર જે કેસ છે તેમાં હજી અઢાર લોકોની છે તે ધરપકડ બાકી છે. અનેક આમ આદમી પાર્ટીના નેતાઓ છે, ભાવનગરના નેતાની વાત કરવામાં આવે તો મહિપાલસિંહ ઝાલા સહિતના લોકો છે તે હજુ પોલીસ પકડથી દૂર છે. તે હવે ક્યારે પોલીસ પકડમાં આવે છે તે હવે આવનારો સમય જ કહેશે. જોવું રહ્યું આગામી સમયમાં જીતુ વાઘાણી હવે કૃષિ મંત્રી તો બન્યા છે, પણ લોઢાના ચણા ચાવવા જેવો તેમની સામે છે તે હવે લોકો છે, ખેડૂતોમાં આક્રોશ છે તે કેટલો સામે આવે છે અને જીતુ વાઘાણી છે તે કેટલા અંશે તેમને જે આ સળગતી જે આગ છે તેને બુઝાવવામાં નિષ્ફળ જાય છે તે આવનારો સમય જ કહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan news, ભાવનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.